એવા ઘણા બધા લાઈવ એક્ઝામ્પલ મેં જોયા છે કે જે લોકો કોન્સ્ટેબલની એક્ઝામમાં કદાચ ફેલ થયા હોય કે પીઆઈ પીએસઆઈની એક્ઝામમાં ફેલ થયા હોય, એ ડીવાયએસપી બનતા હોય છે. તો કોન્સ્ટેબલ પછી બીજી એક્ઝામમાં ફેલ થઈને સીધા આઈપીએસ પણ બનતા હોય છે. કહેવાનો મતલબ એ છે, અને આ વસ્તુ માત્ર એક્ઝામ માટે નહીં, હું મારા લાઈફના અનુભવથી આપની લાઈફ માટે સુધી પહોંચે એના માટે કહું છું કે ઘણીવાર પરિસ્થિતિ એવી હોય છે કે આપણને ઇમિડિયેટલી એવું લાગે કે આ વસ્તુ આપણે જે વિચાર્યું છે એનાથી ખૂબ વિપરીત જઈ રહ્યું છે, પણ એ વખતે આપણને નથી ખબર હોતી કે ઈશ્વરે આપણા માટે શું સારું વિચારીને રાખ્યું છે પાંચ વર્ષ કે દસ વર્ષ પછી. અહીંયા બેઠેલા તમામ મિત્રોને મારી વિનંતી છે કે લાઈફમાં જ્યારે પણ તમને એવું લાગે કે હું બહુ જ ખરાબ પરિસ્થિતિમાં છું અથવા તો મારી પરિસ્થિતિ ખૂબ બગડી ગઈ છે અથવા મેં જે ધાર્યું તે પ્રમાણે નથી થયું, જે ઈશ્વરની અંદર આપણે વિશ્વાસ રાખતા હોઈએ કે આપણને અગર એક પથ્થર વાગ્યો છે ને, તો આપણી તરફ આવતા નવ્વાણું પથ્થર એણે અટકાવી લીધા છે. એટલે એકાદ પરીક્ષામાં આપણે સફળ નથી થતા ત્યારે જે પેશન્સ રાખવાની વાત છે મિત્રો, ઈશ્વર હંમેશા એ વ્યક્તિને જ આપે છે જે એના માટે લાયક બને છે. એટલે આપણે એવું વિચારી લેવાનું કે હજુ આપણે એ લાયક બન્યા નથી, એટલે આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે.